આવી અક્ષર ધામથી અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ અપાર ભક્ત જનને દિલે ધરી ને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
પ્રગટા ઋષિજી પ્રહલાદને કાજજી, બહુ રાજી થઈ બોલિયા મહારાજજી. માગો માગો પ્રહલાદ મુજ થકી આજજી, આપું તમને તેહ સુખનો સમાજજી. આપો સમાજ સુખનો એમ બોલા છે નર હરે. પ્રહલાદ કહે તમે પ્રસન્ન થયા, હવે શું માગું બીજું ફરે. ઋષિ ભગવાન પ્રગટ થયા અને પ્રહલાદજીને એવું કીધું કે તમે કંઈક માગો. કે પ્રહલાદ કે મારે કાંઈ માગવું નથી. સ્વામીએ એમ લખ્યું કે ભલા થઈને કોઈ ઐશ્વર્યને માગતા નહીં, ઐશ્વર્યમાં કાંઈ સુખ નથી. એટલે પ્રહલાદજી વળી વળીને કહે છે કે મારે કાંઈ કરતાં કાંઈ માગવું નથી, તમે દર્શન દીધા, તમે પ્રસન્ન થયા ને એમાં બધું જ મારે આવી ગયું છે. જે માગો ને એ હું તમને સુખનો સમાજ આપું એમ ભગવાન પ્રહલાદને કહે છે.
આ લોકના સુખમાં કાંઈ માલ નથી, અને ભગવાનને કીજો તમારે દેવું જો હોય ને તો તમારી મૂર્તિનું અખંડ સુખ મને મળે. જ્યાં સુખ સુખના દરિયા છે એવું જે તમારું ધામ છે ને એ ધામ મને આપો, બીજું કાંઈ મારે જોતું નથી. તમે પ્રસન્ન થયા ને એ જ મારે માટે બહુ મોટી વાત છે. એમ કે માગે ને એ ભક્ત નહીં અને આપે એ ભગવાન નહીં. પણ આપણે ઊંધું કરી નાખ્યું છે. માગે ને એ ભક્ત અને આપે ને એ ભગવાન. પ્રહલાદ હવે ના પાડે છે કે ભાઈ મારે કાંઈ માગવું નથી, તોય ભગવાન આગ્રહ કરીને કહે છે કાંઈક પણ તું માગ. મારે તો નથી કાંઈ માગવું, પણ એવું કહે સોમા કોઈને, પંચ વિષયમાં પ્રીત જીવને માગશે રહ્યા છે જેના મોહિને. પંચ વિષયમાં જેને રાગ છે ને, આસક્તિ છે ને, એ બધી સંસારના સુખને જ માગશે એમ કે. અને પ્રહલાદ કે આમથી નહીં જેવી મેં તમારી સેવા કરી એમાં હું તમે એટલા બધા મોજમાં આવી ગયા. અને સેવા કરી તો ભક્તની ફરજ આવે છે, એમાં તમે કાંઈ ઉપકાર એટલો બધો કરી નથી નાખ્યો કાંઈ ભગવાનને. પ્રહલાદજી એમ કે છે. માટે પ્રહલાદજી ભગવાનને ઉપદેશ આપે એવું કહેવાય છે કે બીજા કોઈને તમે કહેતા નહીં માગવાનું, અને કદાચ માગવાનું તમે કોઈ કહો ને તો એ આ લોકના સુખ જ માગવાના છે, બીજું શું માગવાના છે.
થોડીક સેવા કરી તમારી, માગે છે મોટા સુખને, એવા વેપારીને ઓળખી વિષય સુખ દેશોમાં વિમુખને. એમ પ્રહલાદજી ઉચરા કહ્યો અંતરનો અભિપ્રાય, ધીરજતાનું ધામ દૈન નિષ્કામ કહ્યા ન જાય. પ્રહલાદનો જે અંતરનો અભિપ્રાય હતો ને એ ભગવાનને પ્રહલાદજી કહે છે કે પ્રહલાદની રક્ષા કરી એમાં કાંઈ બહુ મોટું કામ નથી કર્યું પ્રહલાદજી કહે, પણ ધ્યાન રાખજો કોને કહેવાય માગવાનું કોને ના કહેવાય. એટલે નિષ્કુળાનંદ સ્વામી કહે અહીંયા તો ભક્તે ભગવાનને ઉપદેશ આપ્યો હોય એવું લાગે છે, અને વાસ્તવિક આ જીવ છે ને એ માયિક સુખ જ માગવાનો છે. ગમે એમ હોય ને, ભગવાન રાજી થયા હોય, મોટા સાધુ રાજી થયા હોય તો એટલું જ માગવાનું. તમારી ઈચ્છા હોય એમ કરો, તમારી ઈચ્છા હોય આપો, એમાં ખાઈટ હોય હો. આપણે કાંઈક બીજું માગી બેસીએ ને તોય એમાં આપણને ને આપણને એ ભારરૂપ થાય. સાધુ છે ને ફરતા ભલા. મહારાજના વખતમાં પરમહંસો લગભગ મહારાજની આજ્ઞા જ હતી બધાને ફરવાની. એ ફરતા ફરતા બ્રહ્માનંદ સ્વામી આમ હાલ્યા જતા હતા રસ્તામાં, એટલે એક છોકરો હામો મળ્યો. સાધુને એ નિયમ હોય કે કોઈ રસ્તામાં વટે માર્ગું મળે ને તો કાંઈ ના હોય તો એનું કલ્યાણ કરીએ, પણ કંઈક કરીએ તો ખરા. એ કે એટલે ઓલો છોકરો વાડીએથી હાયલો આવતો હોય છે, એની પોટલીમાં થોડાક પોક હશે, પોક તો બાજરીનો હોય કે જાહેરનો હોય, તે દી તો ત્યાં ક્યાં બીજા પોકે હતા કાંઈ. એટલે બ્રહ્માનંદ સ્વામી એ છોકરા જેવા હાવ થઈ ગયા, કેમ જાણે કાંઈ ખબર જ ના હોય આ બાવાને છોકરાઓને એવું થયું સમજા. એટલે છોકરાએ કીધું, મહારાજ આમાં તો પોક છે એ કે. તો બ્રહ્માનંદ સ્વામી કે છોકરાને એ પોકનું શું કરાય કે? મહારાજ કે પોકને તો બીજું શું ખવાય, બીજું કંઈ થાય નહીં એનું. તો બ્રહ્માનંદ સ્વામી કે થોડોક મન દે નહીં કે. ઓલો કે બે મુઠ્ઠી તમે લઈ જાઓ, એમાં હું જાય, બે મુઠ્ઠી હું લઈ જાય ઘરે. બે મુઠ્ઠી પોકમાં બ્રહ્માનંદ સ્વામીએ ઓલા છોકરાને કીધું કે માઇક તારે શું જોઈ છે કે. છોકરો મુમુક્ષુ હતો ને, દેવી જીવાત્મા, એટલે તમને શું વાલું છે મહારાજી કે એ મને આપો. અને ગુણાતીતાનંદ સ્વામીએ શું કીધું ખબર? સાધુને વાલા ભગવાન તે જીવના હૈયામાં ઘાલે, બાપને વાલી બાયડીથી છોકરાને પરણાવે. એટલે ઓલો છોકરો તો આ સ્વામીનો રાજીપો લઈ લીધો, મારા તમને શું વાલું છે એ મને દ્યો એ કે. તો કે અમને તો અમારા ભગવાન વાલા છે એ કે. તો તને ભગવાન આપે તો ભગવાન તમે મને આપો તો એનાથી મને શું ફાયદો એ કે. તો કે તને એ ફાયદો કે તું જ્યારે મરને ત્યારે જમપુરી કે લખચોરાસીમાં કે એમાં તારો વારો નો ક્યાંય આવે, અને ભગવાન તને અમે આપીએ ને તો એ તને ભગવાનનું ધામ અમે પુગાડીએ, ધામમાં એ કે ધામમાં હું પુગાડી દઉં તને, બોલી કે ભગવાનના. છોકરો નાનકડો હતો પણ હોશિયાર બહુ હોય છે, બુદ્ધિવાળો બહુ હોય છે. એ નાનો છોકરો મોટો થાય ને કંઈ મરે ને કંઈ સાધુ તેડવા આવે. એટલે છોકરો કે હું તમને ભૂલી જાઉં તો તમને યાદ કેમ કરવા મારે કે. તો બ્રહ્માનંદ સ્વામી સ્થૂળ હતા ને, જાડા હતા ને, તે બ્રહ્માનંદ સ્વામીએ પોતાનું પેટ ઉઘાડું કર્યું અને આ મારી ફાંદ યાદ રાખજે, પેલા ફાંદવાળા સ્વામી કે મેં એને પોક આપ્યો હતો.
વિચાર કરો, સાધુનું શરીર છે ખાલી, તમારું શરીર જ છે ને, પણ તમારા શરીરથી બીજાને ભગવાનના ધામની પ્રાપ્તિ નહીં થાય. અને સાધુના શરીરથી, એના દર્શનથી બીજાને ભગવાનના ધામની પ્રાપ્તિ થાય. એમ પ્રહલાદ અહીંયા એમ કહે છે ભગવાનને કે કોઈને તમે માગવાનું ન કહેતા. આ પ્રહલાદે જ એક એવું માગ્યું કે બીજા કોઈ ન માગે. એટલે છોકરો તો પછી સાધુ એ બતાવ્યું ભજન, એ ભજન કરે અને ઉંમર થઈ, મોટો થયો, પછી અંત અવસ્થા આવીને તે મહારાજ અને બ્રહ્માનંદ સ્વામી એને તેડવા આવ્યા. પછી બ્રહ્માનંદ સ્વામીએ કીધું, યાદ છે હું પોક તું મને આપ્યો તો રસ્તામાં તે મને કીધું હતું કે હું તમને કેમ ઓળખું, જો આ મારી ફાઇન યાદ રાખીને તે? તો કે હા. અને એ ભગવાનના ધામમાં ગયો. સાધુ વિચરણ કરતા કરતા જીવાત્માનો યોગ થાય ને તો એ જીવને ભગવાનના ધામમાં પુગાડી દે. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે પરમાર્થે પૃથ્વીએ ફરવું અને વચ્ચે જીવનું કલ્યાણ કરવું. સાધુના વચનમાં વિશ્વાસ રાખીએ તો ભગવાન જરૂર તેડવા આવે. હવે એ એમ માનતો હોય કે આ તો આપણા જેવા માણસ સાધુ છે, એ હું આપણને ભગવાનના ધામમાં તેડવા આવશે, તો ન આવે ભાઈ. એટલે મહારાજે લખ્યું કે એકાંતિકના વચનમાં વિશ્વાસ હોય ને તો ભગવાનનો નિશ્ચય કહેવાય. એકાંતિક સાધુ છે ને એ સ્વામિનારાયણે માધ્યમ રાખ્યા છે. કેવી રીતે માધ્યમ રાખ્યા? તમારે ગૃહસ્થને વરવું પરણવું હોય ને તો બ્રાહ્મણ છે ને એ માધ્યમ છે. એમ ભગવાનને આપણે વરવું હોય ને તો એ સાધુ છે ને એ માધ્યમ છે. એનાથી તમે સાધુના માધ્યમથી ભગવાનને વરી શકો છો.
એટલે આ છોકરો કાંઈ સાધન કર્યા નહોતા, પૂજા પાઠ નહોતી, કંઠી નહોતી બાંધી, કાંઈ નહોતું કર્યું. પણ એ બ્રહ્માનંદ સ્વામી પાસે એટલું કીધું કે તમને જે વાલું હોય ને એ આપો, તો બ્રહ્માનંદ સ્વામીએ એને બે મુઠ્ઠી પોકમાં ભગવાન આપ્યા. પેખી ભક્તિ પ્રહલાદની એવી આપણે પણ યાદરો, નક્કી પાયો નાખી કરી ભય તજી ભક્તિયા ભાવે કરો. નક્કી પાયો નાખી કરી ભય તજી ભક્તિ કરો. ભક્ત કહેવાયા ભવમાં અભક્તપણું અળગું કરો. શુદ્ધ સેવક થઈ ઘનશ્યામના અમળ ભક્તિ આદરો. ભક્તિ તો કરવાની, પણ ભય તજીને ભક્તિ કરવાની. કોઈની બીકે કે કોઈની સેમાં આવીને દબાઈને કે એવી ભક્તિ નહીં કરવાની કે નહીં જો ભક્તિ કરીએ ને તો આપણને તકલીફ પડશે એમ કે. ઘણાય હોય ને ઘણાય તો ભજન કરે, ભક્તિ કરે, સેવા કરે, પણ બીકને માયરે કરતા હોય કે જો આપણે કે સભામાં નહીં જાય કે મંડળમાં નહીં જાય તો આપણને નોખા કાઢી નાખશે. એવા બીકથી પણ સત્સંગમાં, સભામાં, મંડળમાં ને એમાં જાતા હોય. ખરેખર જે એવું હોય ને તો એનું ફળ પણ આપણને કાંઈ મળતું નથી. ભક્તિ કરવી બિંદાસથી કરવી, એમાં હું ભક્તિ તમે કરો ને કેવળ ને કેવળ પ્રસન્નતાને માટે કરો કે રાજીપાને માટે કરો ને તો એનું ફળ તમને ભગવાન આપે છે. અને દેખાદેખીથી ભક્તિ કરીએ તો એનું ફળ આપણને ભગવાન આપતા નથી.
ભક્તિમાં ભેગ ભૂંડાઈનો વળી રતિ પણ નવ રાખીએ, દોરી બાંધી અંગે દામની, વિશ્વાસી પાસે નવ નાખીએ. ભક્ત છે બહુ ભાતના, દામ વામ ખૂબ દાખ પાનના. એવું ન થાવું આપણે, થાવું ભક્ત ખરા ભગવાનના. સેવક થઈ ઘનશ્યામના, ઈચ્છવા સુખ સંસારના. નિષ્કુળાનંદ એ ભક્ત નહીં, એ તો લક્ષણ છે ચોર જારના. ખોટા ભક્ત હોય ને, શિયાળિયા કઈ આપણે બ્યાર બગામણા બોર ઉપરથી લાલ લાલ સરસ દેખાતા હોય, અંદર ખાવ ને તો તમે ડોસુરા વરે. એમ ખોટા ભક્ત હોય, નકલી ભક્ત, એ દેખાવ બહુ કરે, પણ અંતરમાં એ છે ને ભગવાનને ને એને ઘણું છેટું હોય છે. હે, એટલે સેવક થાવું SWAMI કહે તો ખરા દિલથી સેવક થાવું. ભગવાન છે ને એ છેતરાતા નથી. આપણે છેતરાઈએ છીએ, પણ આપણને એમ ખબર નથી કે હું છેતરાવ છું, ભગવાન છેતરાતા નથી. એટલે ભક્તનો વેશ બરાબર નિષ્કુળાનંદ SWAMI કે ભજવવું. હે, અને ભક્તનો વેશ તમે ભજવો ને તો તમારાથી ભગવાન છે ને અણુ માત્ર ન્યૂન નથી રહેવાના. એટલે નિષ્કુળાનંદ કહે એ ભક્ત નહીં, એ તો ચોર છે, ચોર. અને જાર એટલે વ્યભિચારી છે. વ્યભિચારી માણસ હોય ને એ માણસનો કોઈ દી વિશ્વાસ ન કરાય. એમ ભગવાનના જે ચોર છે ને એનો કોઈ દિવસ વિશ્વાસ ન કરાય. સમાજમાં તમને ખબર છે, ખોટા માણસો હોય ને એ બહુ તમને આજીજી કરતા હોય, બહુ તમને નાદારૂપ દેખાડતા હોય, પણ એનો વિશ્વાસ તમે કર્યો એટલે તમે એની જાળમાં આવી જવાના છો. એમ ભગવાનના ભક્તનો વિશ્વાસ કરો ને તો તમે એનાથી ઉગરી જવાના છો. ભગવાનના ભક્તનો વિશ્વાસ કરવાથી ભગવાનનું ધામ મળી જાય તમને, અને જાર અને ચોરનો વિશ્વાસ કરવાથી તમને ભગવાનના ધામથી છેટા કરવાના છે. હે, જો ભગવાનના ધામની પ્રાપ્તિ કરવી હોય, આપણે ભગવાનને રાજી કરવા હોય, છેલ્લો જન્મ કરવો હોય, તો આવાથી છે ને આપણે છેટા રહેવું. હે, આપણા હૃદયમાં સાક્ષી જો હા પાડતો હોય ને તો જ તમારે એનો વિશ્વાસ કરવો. સાક્ષી જો હા ન પાડતો હોય તો એનો વિશ્વાસ ન કરાય. હે, અને ભગવાનના ભક્તની લક્ષણ શું છે ખબર છે? સ્વામીએ લખ્યું વાતુમાં, તમારે પાસે જાઓ ને તો તમારા હૃદયમાં ટાઢક થઈ જાય. આ એનું લક્ષણ. જેની પાસે જવાથી, જેની પાસે બેસવાથી આપણી પાછી વૃત્તિ વળે અને આપણને હૃદયમાં ટાઢું થાય ને એનું નામ સંત કહેવાય. અને જેની પાસે બેસવાથી આપને ઉદ્વેગ થાય ને તો એનો સમાગમ ના કરવો એમ સ્વામીએ લખ્યું છે. એટલે ભગવાનના ભક્તનું મીટર આપણે જ કહેવાય. આપણા શાંત થઈ જાય, આપણા સ્વભાવ બેસી જાય, આપણી ભૂલ દેખાય તો સમજી લેવું કે અહીંયા બેસવા જેવું છે અને અહીંયા બેસવા જેવું નથી. સહજાનંદ સ્વામી મહારાજની જય.